બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદગુણ શાલીનમ ચિદિ ચિદિ વ્યાપ્તમ ચિદિ વ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાદિકીર્ત્યમ વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વાંદે સદા. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક પૂર્વક જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ, રામચંદ્ર ભગવાન કી જય, હર હર મહાદેવ કી જય, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજની જય, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય જય જય. એક વખત ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે રોજના લાખ રૂપિયા લાવતો હોય અને સત્સંગનો ઘસાતો બોલે તો તે મને ન ગમે, પરંતુ સૂતો સૂતો ખાટલાની અંદર બેઠો બેઠો ખાય અને જો સત્સંગનું સારું બોલે તો એની ચાકરી હું કરાવું. આમ ગુણાતીતાનંદ સ્વામી મહારાજ એ કહેતા હતા. કારણ કે શું કે પૂજા પાઠ, આરતી, સત્સંગ આ બધું જ કરતા હોય, પરંતુ જો કોઈનો અભાવ અવગુણ લેવામાં આવે તો એ સાપ સીડીની રમતની જેમ એ ઝીરો ઉપર આવી જાય ભક્તિની અંદર. કારણ કે એ બીજાનો જો અભાવ અવગુણ લે તો એ પોતે દુઃખી થાય અને સામે વ્યક્તિને પણ દુઃખી કરે. અભાવ એ કોને કહેવાય? એક વખત એક ભક્ત એ પોતે એ બજારની અંદર એ પાણીપુરી ખાતા હતા. એમની પાસેથી બીજો ભાઈ એક પસાર થયો. એણે બીજા વ્યક્તિને વાત કરી, બોલે શું તો પેલા તો ભગત છે અને હાથ લારી ઉપર એ પાણીપુરી ખાય છે. તો એ ભાઈ જેને વાત કરતા હતા એ કે કે હા, એ તો દારૂ પણ પીવે છે, એ તો મસાલા પણ ખાય છે, એ તો ઘણો બધો રખડી પણ ખાય છે. આમ એમણે એ વાતની અંદર એ શું કર્યું, મોમણ નાખી અને પછી આગળ વધારી.
એને શું કહેવાય? એ ચેલા એ પેલા જે ભક્ત હતા એનો અભાવ લીધો કહેવાય. માટે કોઈનોય અભાવ એ લેવો જોઈએ નહીં. એની જગ્યાએ એ બરાબર છે, સાચું હોય છતાં પણ ઘણી વખત અવળી રીતે લઈ અને બીજાના દોષો જોવા ન જોઈએ નહીં, એને અભાવ કહેવાય. કોઈનો પણ અભાવ એ લેવાથી આપણને કોઈ લાભ થઈ જતો નથી. કોઈનો સારું બોલવાથી પણ આપણને કોઈ લાભ થઈ જતો નથી. માટે કોઈનો અભાવ અવગુણ એ લેવો જોઈએ નહીં. અવગુણ કોને કહેવાય? તો જ્યારે બીજા વ્યક્તિના દોષ જોવામાં આવે, એની ચર્ચા કરવામાં આવે, એનો વિચાર કરવામાં આવે અને બીજાને કહેવામાં આવે તો એ અવગુણ કહેવાય. એવા અવગુણ એ આપણી અંદર રાખવા નહીં, પણ સદગુણો આપણે મેળવવા જોઈએ. એક કાગળ હોય, કોરો હોય, એની અંદર એક ડાઘ હોય, એક કાણો હોય અને પૂછવામાં આવે કે આ કાગળની અંદર શું દેખાય, તો બધા એક જ ચર્ચા કરે, શું કે એ જે કાગળ છે એની અંદર કાણું છે ને ડાઘ છે, આનું વર્ણન કર્યા જ કરે છે, એટલે કે દોષોનું વર્ણન કર્યા જ કરે છે. પરંતુ બીજો કાગળ સરસ અંદર જ એ કોરો છે, તો કોઈ કહેતું નથી કે આ કોરો કાગળ સારો છે, એની અંદર સારું લખાણે લખી શકાય. એવી રીતે એ સારા ગુણ જોવા, પણ ડાઘ અને કાણા રૂપી અવગુણો એ કોઈના જોવા નહીં, કોઈના દોષ જોવા નહીં. જો ભગવાનનું ભજન કરવામાં આવે અને કોઈના દોષ જોવામાં આવે તો એ સાપ સીડીની જેમ આરતી, પૂજા, સત્સંગ ઘણું જ બધું કરતા હોય છતાં પણ એ ઝીરો ઉપર આવી જાય. માટે ક્યારેય પણ કોઈનો અભાવ અવગુણ એ લેવો જોઈએ નહીં. એક વખત યોગીજી મહારાજ એ ગોંડલ રહેતા હતા, ત્યારે યોગીજી મહારાજને એક હરિભક્તે કહ્યું કે અહીં ગોંડલના મચ્છર છે તે ઘણા બધા ખરાબ છે, કારણ કે ધાબળો ઓઢીને સૂતા હોય છતાં પણ અંદરથી એ કરડે છે. ત્યારે યોગીજી મહારાજે કહ્યું કે ગુરુ, એવું ના કહેવાય, મચ્છર તો ઘણા બધા સારા છે, આપણને એટલે કરડે છે કે આપણે જાગતા રહીએ તો ભગવાનનું ભજન થાય. જોયું ભાઈઓ, આમ સદગુણ એ મચ્છરની અંદરથી લીધું. પરંતુ પેલા ભાઈએ કહ્યું કે મચ્છર ખરાબ છે, તો યોગીજી મહારાજે કહ્યું કે ના, એ સારા છે, કારણ કે એ કરડે તો જ ભક્તિ થાય ને આપણે જાગૃત રહીએ.
એક વખત બીજા એક ભક્તે આ યોગીજી મહારાજને કહ્યું કે આ લખાણવાળા જે અક્ષરો છે એ ઘણા બધા ખરાબ છે, શાસ્ત્રીજીએ લખ્યા છે તે આ અક્ષરો બિલકુલ ખરાબ છે. ત્યારે યોગીજી મહારાજે કહ્યું કે ગુરુ, એવું ના કહેવાય, અક્ષરો તો મોતીના દાણા જેવા છે, પણ આપણને વાંચતા આવડતું નથી. જો ભાઈઓ, સદગુણ લેવો. યોગીજી મહારાજે આવી રીતે સદગુણ એ લેવા માટે એ સદાને માટે દરેકને કહેતા. યોગીજી મહારાજને એક ભાઈએ કહ્યું કે આ પેન પેન છે તેનાથી બરોબર લખાતું નથી. ત્યારે યોગીજી મહારાજે કહ્યું કે જુઓ ગુરુ, એવું ના કહેવાય, પેન તો ખૂબ સારી છે પણ આપણને લખતા આવડતું નથી. જો દરેકની અંદર યોગીજી મહારાજ એ સદગુણ જોતા તો જ ભગવાનના દર્શન થાય. જો આપણે દરેકની અંદરથી સારા ગુણો લઈશું તો ભગવાનના દર્શન એ ચોક્કસ થશે, પરંતુ દોષ જોવાનો વિચાર કરીશું તો આપણને ભગવાનના દર્શન થાય નહીં. માટે આપણે સદાયને માટે એ ભગવાનના એ આપણે મહિમાની અંદર, ચરિત્રોની અંદર, કથા વાર્તાની અંદર આપણા મનને, આપણી બુદ્ધિને ઘૂસવી મેલવું. કારણ કે ભગવાન કહે છે, તું રહે મારા ચક્કરમાં તો હું છું તારા પકડમાં. એટલે ભગવાનને જો આપણે દર્શન કરવા હોય, આપણે મેળવા હોય તો એનું ચક્કર આપણી અંદર ચલાવવું પડે. પરંતુ બને છે શું, આગળ જાય વાવતો અને પાછળ જાય ટોલતો. આગળ એ વાવવા માટે આપણે સારું સારું વાવીએ, સારું સારું બોલીએ, પણ પાછળથી આપણે એ શું થાય કે પક્ષીઓ આવી અને બધા દાણા ખાઈ જાય. માટે એને ટોવવું પડે, એટલે કે નિયમ ધર્મની અંદર રહેવું પડે. જો નિયમ ધર્મની અંદર ના રહે અને આવી રીતે અભાવ અવગુણ લે તો એ સાપ સીડીની જેમ નીચે આવી જાય. માટે આપણે આપણા જીવનની અંદર કોઈના પણ અભાવ અવગુણ લેવા જોઈએ નહીં. ભગવાને દરેકને સારા જ બનાવ્યા છે, એ એમના સ્થાન ઉપર ખૂબ સરસ છે અને એ સારું કાર્ય પોતાના જીવનની અંદર એ કરતા હોય છે. માટે આપણે દરેકની અંદરથી સદગુણ લઈએ, ભગવાનના દર્શન કરી શકીએ. એ જ આજના શબ્દને પ્રાર્થના બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.